ચોમાસાની ઋતુમાં વાતાવરણમાં ભેજનું પ્રમાણ હોવાથી આપણું પાચનતંત્ર નબળું પડે છે, પરંતુ ત્રણ ફળોનું સેવન કરશો તો પાચનતંત્ર મજબૂત થાય છે. એમાં પ્રથમ ક્રમાંકે આવે છે દાડમ. દાડમનું સેવન કરવાથી આપણા શરીરમાં ગુડ બેક્ટેરિયા વધે છે, જે પાચનતંત્ર મજબૂત બનાવે છે અને આપણા હોજરીનો અગ્નિ પણ તેજ કરવામાં મદદ કરે છે. દાડમના દાણાનું સેવન કરવાથી અમ્લપિત્તની સમસ્યામાંથી પણ મુક્તિ મળે છે અને દાડમના દાણાના રસમાં થોડુંક સિંધવ મીઠું અથવા સંચળ મિક્સ કરીને એનું સેવન કરશો તો વાયુની સમસ્યામાંથી પણ મુક્તિ મળે છે. બીજા નંબરે સફરજનનું સેવન કરવું જોઈએ, કારણ કે સફરજનમાં ફાઇબરનું પ્રમાણ સારી માત્રામાં રહેલું છે, જે આપણા શરીરની કબજિયાતની સમસ્યાને દૂર કરે છે અને આપણું પાચનતંત્ર મજબૂત બનાવે છે. ત્રીજા નંબરે પલ્મ, આલુનું સેવન કરવું જોઈએ, કારણ કે આલુમાં વિટામિન સીનું પ્રમાણ સારી માત્રામાં રહેલું છે, જે આપણા શરીરનું એનર્જી લેવલ વધારે છે, થાક લાગવા દેતું નથી. ઉપરાંત આપણા શરીરની કબજિયાતની સમસ્યામાંથી પણ આપણને મુક્તિ આપે છે અને પેટ હળવું ફૂલ રાખે છે. આ ત્રણ ફળોનું સેવન સમયાંતરે કરશો ચોમાસામાં, એટલે ચોમાસામાં તમારું પાચનતંત્ર ક્યારેય નબળું નથી પડતું.